વડોદરા મહાનગરપાલિકામાં આજે સ્થાયી સમિતિના અધ્યક્ષે વોર્ડ નંબર 16ની સંકલન બેઠકનું આયોજન કર્યું હતું. બેઠકમાં કોંગ્રેસના કાઉન્સિલરની બાદબાકી થતા વિવાદ વકર્યો હતો. ભાજપના કાઉન્સિલરે પોતાના વોર્ડના 70% વિસ્તારોમાં પાણીની સમસ્યાને લઈ રજૂઆત કરતા મેયર અને ચેરમેન સભામાંથી બહાર નીકળી જતા વિવાદનો મધપૂડો છંછેડાયો હતો.
આજે જે પાણીનો ઇસ્યુ હતો એને લઈને ચેરમેનશ્રીએ મિટિંગ બોલાવી હતી, બધા જ અધિકારીઓને હાજર રાખ્યા હતા. વોર્ડમાં જે કંઈ કામગીરી હોય એના કામ માટેની મિટિંગ હતી અને અમને ખાતરી આપી છે કે વહેલામાં વહેલી તકે બધા જ કામોનું નિરાકરણ થઈ જશે.
પહેલી વાત તો ચેરમેને એ સમજવું પડે કે 16 નંબરની મિટિંગ હોય એટલે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિને બોલાવવાનું. અમે આવીએ નહીં આવીએ જુદી વસ્તુ છે, પણ બોલાવવું બધાને પડે. હવે સવાલ એ આવે છે કે બે જણને બોલાવીને શું શું કેવું કરવા માગો છો તમે, એની તો જાણ કરો. એ બી જાણ નહીં કરવાની, કારણ કે એ ચેરમેન જ્યારે બી પૂછે તો કે પ્રમુખે ના કીધું છે આ કામ કરવાનું, આ સભાસદે ના કીધું છે કામ કરવાનું, તો તમે ચેરમેન શાના ભાઈ?